ભત્રીજા.
હા કાકા.
મારો બેટું કેનલમાં પાણી તો જો ધમ ધમાઈ ના આવે છે લ્યા.
તે આવસ કે કાકા?
હા.
આવો.
અરે અરે અરે
ચલ મેલે ગોલે ટિક, ચલ મેલે ગોલે ટિક ટિક ટિક, ચલ મેલે
આ મારો બેટો ધક્કો હોય કે તલે મેલે ધોલે તલે મેલે ગોરે
ટિક ટિક ટિક. એ વાત નહીં પાડવાના, મારા નેનજી દાદા થઈ લીધું.
બંથા ગોડા, તને ગોમાં તને કોઈ ઓળખે છે લ્યા?
ગોદો નહીં કહેવાનો.
હાય, જોજે પડ્યો તે રડ કાકા.
આમ તો આમ તો યા બધો વરસથી મન.
હા.
હવે આમ તો બધો વરસથી.
શેમ લ્યા?
કાકા, મારા બાપો થોતા હાથી લાયા છે.
ભાઈ નિશાનું છોટા હાથી લાયા લ્યા?
હમણાં જ લાયા છે.
ભાઈ પેડા બેડા તો ખવરાયા નહીં. હા, મારો બેટો છોટા હાથી લાવીએ એટલે પેડા બેડા તો ખવડાવવા પડે કે.
તે ઈમાના પેદા હોય. તે ધોક ખાવા તો મારા બાપા પાસે ધો.
હારું હેડ, ગોમમાં વર્ધીઓ મારવા થશી.
હા હો.
હારું થયું લાયા. આપણા ગોમમાં અમે સાધન નતું તે વળી એકાદો છોટા હાથી આવી ગયો તે.
ચલ મેલે ગોલે.
વાત કહું, મારે બે ભરી લાવવાની આવશો?
તે મારા બાપા પૂછ્યો તો આવતી.
હાલ જ આપવું છે તારા બાપા પાન, હાલ જ આપવું છે. મારો ખાસ ભાઈબંધ છે ને મને પૂછ્યા વગર શાને લાવી દીધો લે છોટા હાથી.
હમણાં જ લાયા છે.
હા, કેટલા ટાયર છે? ચાર?
તાને બે તારથી લગ.
બે ના હોય ને છોટા હાથી ના પાછો ભત્રીજા ગોડો છે એટલે એને શું ખબર પડે.
કાકા,
હારે અમે ઘેર આવીએ છીએ પેડા ખાવા હો.
હું આવું તું રમવા દઉં તું. ચલ મેલે ગોલી ટીક ટીક.
ભત્રીજા ખાસું વાજ્યું છે હો. તે કેનાલ ઉપરથી રડે તો તે જોજે ખંચેરી નાખ, ખંચેરી નાખ. ને ભત્રીજા ડોલ કોક ભાઈ જાય છે. હા,
ખબર નહીં કાકા.
આ મારો બેટો વાલ્યો તો કે કેટલો ચિંકુજ છે લ્યા. આપડે ગમે તે જેટલી સાયકલ લાયો તો ને મો તો એને બોલાયો તો પેડા ખાવા.
હા,
આપડા કોઈને ગમમાં કીધું લ્યા ને લાઈન સીધો છોટા હાથી ઘરમાં ગાલ દીધો. પેડા બેડા ના વેચવા પર હેડ એના ઘેર હેડ ને સીધા માજીને ખાઈએ પેડા કે પેડા લાય પેલો.
વેચવા જ પર કાકા તાન. હા, લે.
તાને તો કોઈને કીધું નહીં ખાપટ.
આ વરિયાળી એક થઈ જા થઈ જા, પોણી બોણી પૈને એવી કરું એવી કરું તે હું તો ભાવ લેવાનો તો ભાવ. તાણ મજૂરી એવી કરવી પડે ભાઈ, એમને થોડો ભાવ મળે. તાણ આ રબડીયો ને બબડીયો લોબો કરવો પડે, પોણી વાળવું પડે, તાણ બધું કામકાજ થાય. એમને મફત કશું ના પાક. તાણ એ ટેટિયા ચો ના લ્યા.
રમવા દઉં તું.
અને હું કહું કોક તાર નહીં માલ આયા લે.
લાયા છે.
એકલા એકલા લે મારા બેટા, અમને તો મોથાળ ગવાય નહીં બોલાય.
અને બીજી ખબર છે, આમાં તો થોતા હાથી એ લાયા તું તાન.
હું લે બીજી? હા, તે પેડા બેડા લાવો કે પછી?
તે મારા બાપા પાસે માગો તોતાથી લાયા તું.
હા, કશો વાંધો નહીં. મારો બેટો વાલજી છોટા હાથી લાવ્યો છે, ગામમાં કોઈને કહેતો નહીં એટલે હું સાધન લાવ્યો છું. હા, બસ એમના મન એકલો એકલો લાઈન કે કોઈ પેડા ના હાલવા પડે કે કશો વાંધો નહીં, એમાં જાઉં છું.
આ મારો વર્ષો જકલ્યા સણા એકલો એકલો ખાય છે, સણા એકલો એકલો માની બે મને તો હાલતા નહીં જો કે જેવા ખિસ્સામાં ભરાય ટેટા ભાઈ. અને હા હા અલે ડાવલાલ કશું નહીં, સણા જ ખાવ છે.
ચલો આવું હું કહી દીધા ખો તાર એકલા ખો, તણા બણા પેડા બેડા બધું એકલા એકલા ખો.
તમે પેડા કીધું તો ખરું, સણા ખાવ તો લે તારે તાને.
તાણ તણા મારા નહીં ખાવાની.
હું
તું ગમે તે પણ મૂળ તો કાચંડા જેવો નીકળ્યો તે નીકળ્યો જ હો ભાઈ.
જો કાશંડો નહીં કહેવાનો મને, જો તું તો શું ડમરાનો જેવો તાન
તાણ આવું તું શું કાચંડો તે શું વાત કરી છે તાણ હું અને હું કઉ છું ઓઠા ઓઠા કોક લાયા તો સાધન.
તો કાશંડો અને તારી માં કશું નહીં. હું લાવ્યો હું તો કશું નહીં.
અલ્યા ખોટું બોલો ને હજી હજી મોન જ બોલો. મેં હોભળ્યું જ હોય આવ્યો તોય માનતો નહીં.
એટલે ભગવાનની સોગન હાચું બોલું, કશું નહીં લાવ્યો હું તો.
નહીં નહીં ભાઈ, અમે નહીં મફત આયા, ભાડું હાલશું કોઈ મફત નહીં લઈ જઈએ.
અલ્યા કશું લઈને આયા નહીં કે કશું લઈને જવાના નહીં, હું જુઠ્ઠું બોલું?
અલ્યા આ છોટા હાથી લાવ્યો જુઠ્ઠું કેમ બોલું ત્યાં?
એટલે સોટા હતી નહીં લાયો લ્યા, હું લેવા
તાણ અલ્યા લાવ્યો છે તું જુઠ્ઠું બોલે નહીં.
ઓપરેટા તમે યાર હેરાન કરશો નહીં. આવું તો આખું ગામ કેટલાય મને કહી ગયો છે કે સોટા છે, કશું નહીં લાવ્યો ભાઈ સાહેબ.
અલ્યા ભાઈ જુઠ્ઠું લ્યા બોલે નહીં, અમે કોઈ પેડા ખાઈ જઈએ, હું આ ના ખવડાય કોઈ નહીં, પણ કોકદાર વર્ધીને બોલાવીએ તો આવજે, બીજું કોઈ નહીં. વાત કરું છું તાણ હું
હે મારા વાલજી લાયો સોઠા હાથી રે.
આજે એમનામ આયા
વાલજી લાવો પેડા, લાવો કે હેડો પેડા સાધન લાયા છો ને?
અલે ઉતા
તાણ
બધા મારા ઓછા કે છોટા હાથી લાયા, છોટા હાથી લાયા.
હારું થયું, હારું થયું તું લાવી દીધું.
તા
અમે ગોમોયા ઠેઠ મંડાલી થી બોલાવવો પડતો આપણા છોટા હાથી.
હા તાણ
મારે ભેંસ ભરવા જવાનું છે કાલ નહીં પમદાર.
અને તારે કોઈ બોલું છે લ્યા?
તાણ
તારે
ના, તમે લાયા છો છોટા હાથી પેડા લાવો.
તાણ
વાલજી કેટલામાં લાયો તે?
ઓછા લાયો નહીં, કશું નહીં લાયો.
અજય નેનજી
તમે બોલવા દે.
જુઠ્ઠું ના બોલ વાલજી, જુઠ્ઠું ના બોલ તું હો. તારા પેડા ખવડાવવા પડે છે એટલે જુઠ્ઠું બોલે
તાણ
હા
છે. પણ આ હમાસર મળ્યા છે અમોન કે તું લાયો.
જુઠ
અલ્યા પણ નહીં લાયો, તમારે આવું કોણ કેસા યાર?
તાણ
હું નહીં લાયો, કશું નહીં લાયો.
વાલજી નવો લીધો કે જૂનો?
અને જૂનો નવો પણ કશી ખબર મને પડતી કશું નહીં લાયો ને. જે હમણાં કે યાર મારે એવું નહીં.
અલ્યા જુઠ્ઠું લેવા બોલે છે
આટલું બધું જુઠ્ઠું કા બોલે છે? આ તો આખા ગામમાં ફરશે છોટા હાથી વર્ધી આમ, એટલે ખબર નહીં પડે લ્યા.
તાણ તાણ
એટલે વાત સાચી છે, ફરાન સારાન બધું, પણ હું કઉ છું
હા
હા
કશું નહીં લાવે, લાવવું હોય પૈસા લઈ હાલ લઈ આવું તાને. હું
વાલજી ડીઝલ છે કે સીએનજી?
તા
અમે એક તો સીએનજી ડીઝલમાં જ આવે કામ તો,
હા
અત્યારે બધું આવે છે એન્જિન.
પણ લાયો નહીં યાર.
તું હવે હાથું બોલ જો ખંતાળી દીધો છે.
અને હું મારા હું કેવું
પેડા લાય પેલો, તું પેડા ખવરાય મને હેડ.
તાણ
અને હાલા પેડા લઈને
ખબર પેડા
પેલા પેડા પછી બીજી વર્ધી. વર્ધી તો હાલ જ આખવા લાવું છું, મારા તો પેન્ડિંગમાં પડી રહી છે વર્ધી.
તાણ
તાન
બસ મને ખબર છે, સા પીવા આયા છે, સા પીવા, કશું નહીં બીજું. અને
અમે તો પેડા ખાવા આયા છીએ, અમારે સાબા પીવો નહીં.
તમે મેં લઈ ખાઈ હું પાછળ પડ્યા છો લ્યા. કા સોટા કશું નહીં લાવ્યો પૈસા તાર પ્રેમથી કહેવું તો કે સા પીવા આવશે તો પૈ દઉં મોકલું ઘેર. યાર આખો તારો લોહી પીધો છો નાની.
તાને પણ હાસુ બોલ કે લાયા વાત તો કઈ નહીં, મફત અમે વર્ધીઓ લઈએ, પૈસા શું વાત કરું છું તે.
અલે પણ એમાં હવે હુલ્યા ગરમ થઈ નહીં લાયો, નહીં લાયો કોને કીધું?
મને ખબર છે કે તું છોટા હાથી લાયો, આખા ગામમાં વાતો થાય છે કે
તાણ
હા
વાલજી છોટા હાથી લાયા. તાને
અલે નહીં લાયો લે, નહીં લાયો કશું નહીં.
તારા પેડા ખવડાવવા પડી એટલે કાઠું પડે છે, મને ખબર છે.
પેડા ખવરા. તાણ
નહીં તારા જેવો કંજૂસ તે પેડા બેડા ના ખવડાવ, પણ લાયા વગર ખવડાવું
પેડા તાને ખોટું હું કા બોલું છું?
તાણ આ મન ખોટા હમાતાર મળ્યા છે.
તાને ખોટું હું કા બોલું છું?
કોને આલે હમાતારી તાની
કને આલ્યા તે આ મન હમાતાર કોણ આલે? તારો છોકરો પેલો ટેટ ગયો.
મેં ગોડાન બોલાવજે, ગોડાન બોલાવજે.
તાણ
સાય સલે કશું
હા, હમણાં મને હોમા મારે તો તે કી કાકા અમાર છોટા હાથી લાયા, આખા ગામમાં ફરી ફરીને કે છે
તાણ
ગાડ
તારા કરતી તારો છોકરો હારો, તારા કરતી તારો છોકરો હારો.
તાણ
તાને
તાણ
કશું રમત્યું નહીં લાવી ના ગોલે રમત્યું નહીં કરમો સાય કશું.
એટલે પણ એ છોકરું કોઈ ખોટું તો ના બોલે, વાત કરી છે.
હા, લાયો તો જ
એ ગોડો સલ્યા
તાણ
કે.
આયો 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 ટીક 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 આમ બે
છોકરા મારે લે, છોકરા ના મારતો.
પેડા ખવડા બાપડી વો છોકરા પર રી કાઢે લ્યા.
તાને
આમ આકી લે. આ બેટી આપણો છોટા છોટા હાથી જો બેટી. અરે તન મારો મારો
આ લે
છોકરો હાથો છે,
ચોથા
આ તો બોલે.
છોકરો હાથું બોલે, છોકરો હાથું બોલે છે, હાથું
તાણ
પણ હા તો માર બતાવ.
બોલે છે. પેડા ખવડાવવા પડી એટલે આટલો બધો હનો કાઠું પડે છે તને?
તાણ ખોટ જોર આવે જોર.
અલ્યા હોય તો ખવડાવું. હા છોટા હાથી હોય તો ખવડાવું.
તાને
હા તો જુલિયા એરિંદરમાં પરી ગયા આવરા મોટા બૈરામ થઈ છો ઝાલ્યા.
ઘરમાં પાછળ ફોડું પાડ્યું છે, પાછળ મેલ્યું છે.
હા પાછળ બધા પકડો.
ભત્રીજા છોટા હાથી ઘરમાં છે ને કે?
હા
પણ આ તો વાલજી મોટો બાયનો પાડીને ઘરમાં મેકી દે હવે.
ઓવા
વાત સાચી.
તાને
ઘરમાં જ કાકા.
ખોટું બોલું છે લ્યા. પેડા ખવડા બાપા તારા.
અલા નહીં લે યાર તને હું અલગ લાવું તું.
તાણ આ લેતા જા.
લે કોઈ, લે કોઈ. તાને
અલે ટેટિયન ડ્રાઈવરે બનાવી દીધો તી.
અલ્યા
તાને શીખવાડી દીધું ટેટિયાને બધું.
તાણ
કશું શીખવાડ્યું નહીં. આ કે ગોડો શિકાર થોક ને જલાય છે આવું હાથમાં.
તાન ક્યાં હું છોટા હાથી લઈ આવું?
અલ્યા સોરકા સોરકા, મને તો ખેંચી લઈ જાય.
હા તાન
આવ્યો તો દાદી.
અલ્યા તારી મારો
અલ્યા ડાયલા,
આ જોજે કેવું કે આ બધાને હોમે મને
ડાયલા, આમ તો છોટા હાથી જ જેવું છે તાન. હા, મોટો હાથી, હાથીનું બચ્ચું.
ઓહો વાત સાચી. ઓહો ઓહો નહીં
તાને
આ મારી આવું કીસી લે તું રે
વાત સાચી.
તમે અમારી નતા દેતા તો દાદી માની ને.
જાની. અલ્યા અલ્યા
છોટા હાથી કે હા મને છોટા હાથી કે.
શાંતિ શાંતિ રાખ, શાંતિ રાખ. અલ્યા તો હવાના પોરમાં ગમે તે પણ ટેટા મજૂર કરવો પડશે આપણે.
તે તારો કે મજૂર
ચમતા તારો કશું નોમ જ નહીં લ્યા. મારા પઠામાં આમ જઈએ ને ગામમાં ખાલી કે વાઘ વાઘ એટલે હું મજૂર છૂટ. અમે તારા કરવાનું બધું. હો
હું એ તને થોડો હતો તું, હું એ વાતનું બચ્યું તું.
ગમે તે પણ માં છોરી. હા તમે તો છોટા હાથી, છોટા હાથી.
અને હું આવું નહીં કહેવાનું ડોહા, મને ખોટું લાગે કોઈ.
કેમ હું નહીં
મને છોટા હાથી નહીં કહેવાનું, મને મમતાજ આવશે હવે પછી ગુસ્સો આવશે.
તો દાદી
તને તે તો જીવ
મત નો પાડી તો તોતા હતી.
જેમ આઈઝ સોરી ચમ
મત નો પાડી તો તોતા હતી.
એ ચૂપ થઈ જા.
તોતા હતી.
જો હજી
બસ કે મારી સોરી, સોરી, હમણાં ફુંગર છે તો પાટું મેલશે.
તોતા હતી.
આજે રોટલા જ ના કરું. છોટા હાથી જો તમને ભૂખ્યા મારા કે નહીં?
તોતા હતી.
તું વાલજી વાઘ એટલે બસ શું પેલા કી મુદાને મેં કીધું છોટા હાથી. આ મારો ઓછો ગાડો મગજમાં પકડી ફરે છે, તને આબરૂ કાઢશે આબરૂ.
તાણ તાણ
એ તાર ના ભાઈ, હું છોકરાને શીખવાડતો હશે, નરવો બેઠો.
અલે શીખવા તો નહીં લ્યા, એક એટલે ચોખ્ખું જ કીધું તું.
ચોખ્ખું કહેતો હોય તો
તે વાલજી નવી ડોશી લાયો તે શેમ ઘરમાં જતો
નવી લાવે છે
તા
રહ્યો? મોય બોલાય બાર તાન
અલ્યા, આ તો મહેમાન હસીમ કરી કર મદદ
તા અને આમાં તો
હું
ઓમ ઓળખોણ બોરખોણ પાડો તે
તા
હું
ઓળખો મોન તાન.
હા
ઓળખાણ પાડો અને કોને પેલા પેટ વાળી કે છોટા હાથી જો
ઓરખાન ભાઈ તોતા હતી.
અને નેનજી
હજી
વાલજી વાત કહું,
હા, શું છે?
ખાવા કેટલું જોવો છે તાર ડોશી?
ખાવા તો આમ શેર બાજરીના રોટલા હવારના પરમાં જોવું સાના ઘાટી પોસ બપોરે જોવું, રાતી દા ડબ્બલ ડબ્બલ થાય. તને
પૂરું પાડી હશે ખાવાનું? પૂરું પાડી હશે? હા
આમ ઘરમાં ખાવાના કોથળાજીને ખાલી કર્યા છે ને યાર, હેરાન કરશો નહીં. છોટા હાથી હતી.
હા હેડ, વાંધો નહીં, હેડ ગમે તે પણ. હા હેડ ભાભી, શાંતિ ને બીજી તો કયો.
તા ઓવા તા
હવ શાંતિ
બસ તાન સુખ શાંતિ રહેજો બે જણા હો.
અરે હારું હારું.
માર વાલજી પાછો સીધો માણસ છે.
અરે નેનજી નેનજી મન્યારો આઈ વાલા ભત્રીજો અને અમાર ડાયાલાલ.
ઓવા
હા, અને ઓળખજો પાછો.
ઓવા અને
અને હું વાતનું બત્યું.
એ તો ઓળખાસા.
ના રે, મને હાથ આપજો પાછો, હારું રાખજો હો.
તા ઓવા એક ના એક છે પાછો.
ઓહો, કે એકના એક વાલજી છોકરો છે બાપરો સીધો.
ઓવા તા
હાચવીએ છીએ.
ઓહો, તમે ખાવાનું ઓછું રાખો ને આ બેને ખવડાવો તે હોશ થાય
ઓવા
હારું હારું, તમે જાઓ.
હો. લે હેડો.
હારો ભાઈ, હો ખાઈએ બે શાંતિથી.
ઓવા અને પાછા મોહનથાળ મોહનથાળ ખવડાવે પછી ના તો લાડી લાયા તે.
અને અભરો ગામમાં કોઈ કહેતા ના હમી યાર કે છોટા હાથી લાયા છે ને કે મારા મોત પાછું.
હા, પણ અમન છ સોખી ખબર હતી કે તને ડોશીને આવું કે છે?
તા હા
હા,
ડોશી ચાલ્યા હતા જોઈ ના.
તા
મારા મનમાં કીધું એંડોમાં પૈસા આયા છે એટલે આવ્યો છે, પેલું સાધન આવે ને છોટા હાથી એ
ઓવા
હા, એ તો થાય હો ભાઈ, થાય.
રીએ. લે ભત્રીજા, હેડ તાર આપણે હેડ બે હો.
લો હલો. હા.
લે લો. અલે ઘરમાં કે
કોનો મારો આ ગામમાં મારી આબરૂ કાઢી છે. છોટા હાથી છોટા હાથી છોટા હાથી કરીને.
મારી આબરૂ કાઢે છે મારી. તારે આખા ગામમાં વાલજી વાઘ છે ને આબરૂ કાઢી નાખે છે મારી આબરૂ. ના ના, પેડા ખવડાવતી કી જોર આવે છે બધા કીતા.